આજે તમને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે મારું વક્તવ્ય રજૂ કરું છું. આપ સૌ શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. વિજ્ઞાન એટલે કે વિવિધ પુસ્તકોનું જ્ઞાન. વિજ્ઞાન એ માત્ર સૂત્ર જ નથી, પરંતુ શોધ, અનુભવ અને નવા વિચારોનું જગત છે, જ્યારે ટેકનોલોજી એ વિજ્ઞાનને જીવનમાં ઉતારવાનો માર્ગ છે. આધુનિક સમયમાં આપણું જીવન સરળ બન્યું છે, કારણ કે તેમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું ખૂબ મોટું યોગદાન છે. એક સમય હતો જ્યારે માણસ આગ પણ બનાવતા ન જાણતો હતો. એ માણસ હવે રોકેટ બનાવીને આકાશમાં ઉડાવી શકે છે અને અંતરિક્ષમાં જીવન શોધી રહ્યો છે. વિજ્ઞાન એ આપણને વિચાર કરતા શીખવે છે, જ્યારે ટેકનોલોજી એ વિચારની વાસ્તવિકતા બનાવે છે. વિજ્ઞાન એ માત્ર પરીક્ષાની વિષય વસ્તુ નથી, પણ એ વિચાર શક્તિ છે, એ અવલોકન છે અને એ શોધ છે. આધુનિક સમયમાં વિજ્ઞાન વિના જીવનની કલ્પના પણ અશક્ય છે, કારણ કે તેમાં આપણે વે- સવારે વહેલા ઉઠીને ઘડિયાળ જોવી, ફોન, ઇન્ટરનેટ, ટ્રેન, એરોપ્લેન, આ બધું વિજ્ઞાન અને ટેકનોલોજીને આભારી છે. આજના વિદ્યાર્થીઓ માટે આજે ઈ લર્નિંગ, સ્માર્ટ ક્લાસરૂમ અને ઓનલાઈન પરીક્ષા વગેરે શિક્ષણ ઉપલબ્ધ છે. વિજ્ઞાન એ આપણને ખાલી ભણતા ભણતા જ નથી શીખવતું, પણ એ પ્રશ્ન પૂછતા અને વિચારતા શીખવે છે. આ શા માટે થાય છે, આ કેમ થાય છે અને પછી શું થઈ શકે છે? આજની શાળાઓમાં દ્રષ્ટિકોણ સા- વિ- વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સાથે વિદ્યાર્થીઓને ફક્ત વિષયનું જ જ્ઞાન નહીં, પણ શોધ અને આત્મનિર્ભરતા તરફ લઈ જાય છે. ભારત એ વિશ્વના વૈજ્ઞાનિકના નકશામાં ગર્વથી ઊભું છે. ઈસરો ઈસરો એ ચંદ્રયાન થ્રીને સફળતાપૂર્વક દક્ષિણ ધ્રુવ પર લઈ જવું કે પછી સૌર ઉર્જાથી દેશને ગ્રીન એનર્જી આપવી, આ બધું જોઈને આપણે કહી શકીએ છીએ કે વિજ્ઞાન એ ભારતનું ભવિષ્ય છે. મેડ ઇન ઇન્ડિયા એ હવે મેડ ફોર the world બની રહ્યું છે. આ- આજે આ સફર વિદ્યાર્થીઓના હાથમાં છે. ચાલો મિત્રો, આપણે પણ માર્ક માટે જ નહીં, પણ સાચા અર્થમાં વિજ્ઞાન માટે ભણીશું. અસ્તુ.
આભાર.